ઝગમગતા દીવડાનું મંદિર હોજો, એમાં અમારા ઠાકોરજીનું સ્વરૂપ હોજો. ઝગમગતા દીવડાનું મંદિર હોજો, એમાં અમારા ઠાકોરજીનું સ્વરૂપ હોજો. એમાં અમારા ઠાકોરજીનું સ્વરૂપ હોજો. અમે અમારા શ્રીજીનો બંગલો બનાવીશું. અમે અમારા શ્રીજીનો બંગલો બનાવીશું. બંગલો બનાવી માં શ્રીજીને પધરાવીશું. બંગલો બનાવી માહી શ્રીજીને પધરાવીશું. સુંદર શણગાર એવા સોહામણા હોજો, એમાં અમારા ઠાકોરજીનું સ્વરૂપ હોજો. સુંદર શણગાર એવા સોહામણા હોજો, એમાં અમારા ઠાકોરજીનું સ્વરૂપ હોજો. ઝગમગતા દીવડાનું મંદિર હોજો, એમાં અમારા ઠાકોરજીનું એમાં અમારા ઠાકોરજીનું સ્વરૂપ હોજો. અમે અમારા મંદિરિયામાં તોરણ બાંધાવીશું. અમે અમારા મંદિરિયામાં તોરણ બાંધાવીશું. તોરણ બંધાવી રૂણી રંગોળી પુરાવીશું. તોરણ બંધાવી સુંદર રંગોળી પુરાવીશું. ઝળહળતા દીવડાની રોશની હોજો, એમાં અમારા ઠાકોરજીનું સ્વરૂપ હોજો. ઝળહળતા દીવડાની રોશની હોજો, એમાં અમારા ઠાકોરજીનું સ્વરૂપ હોજો. ઝગમગતા દીવડાનું મંદિર હોજો, એમાં અમારા ઠાકોરજીનું સ્વરૂપ હોજો. એમાં અમારા ઠાકોરજીનું સ્વરૂપ હોજો. સુંદર સોનાને વાલો બંગલે બિરાજે. સુંદર સોનાને બંગલે બિરાજે. સંગમાં મહાપ્રભુજી આશીષ વરસાવે.
સંગમાં મહાપ્રભુજી આશીષ વરસાવે, સરખી સાહેલીઓની જોડી જ હોજો. એમાં અમારા ઠાકોરજીનું મંદિર હોજો. સરખી સાહેલીઓની જોડી જ હોજો. એમાં અમારા ઠાકોરજીનું મંદિર હોજો. ઝગમગતા દીવડાનું મંદિર હોજો. એમાં અમારા ઠાકોરજીનું મંદિર હોજો. રોશનીથી ઝગમગતી અમે દિવાળી મનાવીશું. રોશનીથી ઝગમગતી અમે દિવાળી મનાવીશું. વાલા મારા લાડીલાને લાડ લડાવીશું. વાલા મારા લાડીલાને લાડ લડાવીશું. સંગમાં મહારાણી માના આશીષ હોજો. એમાં મારા ઠાકોરજીનું સ્વરૂપ હોજો. સંગમાં મહારાણી માના આશીષ હોજો. એમાં મારા ઠાકોરજીનું સ્વરૂપ હોજો. ઝગમગતા દીવડાનું મંદિર હોજો. એમાં મારા ઠાકોરજીનું સ્વરૂપ હોજો. એમાં મારા લાડીલાનું સ્વરૂપ હોજો. એમાં મારા શ્રીનાથજીનું સ્વરૂપ હોજો. ઝગમગતા દીવડાનું મંદિર હો.